ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રો, આપણે અત્યાર સુધી આવા પકડનો ઉપયોગ કર્યો છે સાદા, તો હવે અત્યારે આધુનિક યુગમાં ડિજિટલ પકડ આવી ગયું છે. તમે જોવો છો હાઈફાઈ પકડ, બહુ તાકાતવાળું પકડ છે. આ પોકેટ પકડ કહેવામાં આવે છે કે તમારે આને લઈ જવામાં તમારા ખીચામાં રાખવું હોય તો સરળ પડે. તમે જોવો આની એક ડિઝાઇન જોવો, આ મટીરિયલ જોવો, બહુ મસ્ત વસ્તુ છે. આના વિશે આપણે એ ટુ ઝેડ જાણવું છે, કારણ કે તમે આને વ્યવસ્થિત રીતે જાણશો તો તમને આના ઉપયોગ ખબર પડશે કે ભાઈ આપણે આ પકડ તો તમે જોઈ લીધું, હાલો, પણ હવે પકડ છે કે તો પકડ છે, પણ આમાં કેટલા બધા ઉપયોગ છે ને એ ઘણાને ખબર હોતા નથી. એટલે આપણે એક્સ વાય ઝેડ આ પકડ વિશે જાણવાનું છે તથા ખેડૂત મિત્રોને કાયમ માટે ઉપયોગી આવે તથા વાયરમેન જે લોકો ઇલેક્ટ્રિકનું કામ કરે છે તો એના માટે બહુ સારી સુવિધા છે. ઘણી બધી વસ્તુ સાથે રાખવાની જરૂર ના પડે. આમાં એક પકડમાં કેટલી સુવિધા આપેલી છે તે આપણે તમે જોવો ત્યારે તમને સ્ટેપ બાય સ્ટેપ અંદાજ આવશે. તો હું તમને પહેલાં આ પકડને ચલાવીને બતાવું. આપણે ઇલેક્ટ્રિકવાળા ભાઈઓ અને ખેડૂત ભાઈઓને કેવી રીતનું કામ લેવું એ આ બંને વસ્તુ આપણી પાસે છે. પણ નાના અમથા ઇલેક્ટ્રિકવાળા ભાઈઓ છે એની પાસે આવા વાયર હોય છે. આ વાયરને આપણે કટિંગ કરવાનો તમે જોવો છો કાંઈ પોઈન્ટ આપ્યો છે. પહેલાં આ કટિંગ કરી નાખી, આ કટિંગ થઈ ગયું. હવે મિત્રો આમાં પહેલાં તમને બતાવું, આમાં એમ એમ લખેલા છે, કેવું વાયર છે એને કેમ કાઢવા, આમાં બધા ખાંચા આપ્યા છે. તમે અહીંયા જુઓ, આમ નાનેથી મોટા લગનના હોલ આપેલા છે, ખાંચા આપ્યા છે, ઘણું બધું આપ્યું છે. અહીંયા અહીંયા વાયર કાઢવાનું આપ્યું છે, બરાબર, અહીંયા પકડવાની વસ્તુ આપી છે. એટલે આના કેમ ઉપયોગ કરવાના એ પણ એક મહત્વનું છે. તો આપણે એના ઉપયોગ કેમ કરવાના એ જોઈ. અને આ વસ્તુ બહુ સારી છે. હવે આ વાયર તો હાવ પહેલેથી તમને બતાવું, આ વાયર આપણે આવી રીતનું જ હોય છે. તો આપણે એને કાઢવું છે, તો કાઢવામાં તમને બતાવું અહીંયા કે તમે અહીં બતાવજો, અહીંયા એક હૂક આપ્યો છે જે બ્લેડ છે ધારવાળો, અને આ ગરડી આપી છે ફ્રી. જેમ કે જાડો વાયર હોય તમે ખેંચો તો આ ગરડી ભેગી ફેરે આવે. તો આ વાયર તો પાતળો છે, તો આમાં ગરડીની જરૂર નહીં પડે, એમાં જગ્યા છે. તો આપણે એને કઈ રીતે કાઢશું? તમે આ વાયર આપણો ચેકો લાગી ગયો છે, આને આપણે આરામથી આ કાઢી શકીએ. આ આરામથી આપણે થઈ ગયો. હવે આ વાયર તો નીકળી ગયો આપણો. હવે આપણે આ પકડની મદદથી આપણે આ કાઢવા જઈએ ને આમ, તો અહીંયા આ કાઢી તો ખરા, પણ અહીંયા ઘણીવાર આપણા વાયરને ડેમેજ કરી નાખે છે, અડધા વાળા તોડી પણ નાખે, વ્યવસ્થિત રીતે આપણે કાઢતા ન આવડે તો. પણ આ પકડ એવું છે, આ પકડ એવું છે કે છે ને આમાં એવું કંઈ થશે નહીં. એનું તમને બહુ બહુ નજીકથી કંઈ તો તારે ક્લિયર જ આવશે. આ પકડમાં બધે જે હોલ છે એ જેવું વાયર એવો હોલ, તો આપણે આને કાઢવાની ટ્રાય કરી.
વ્યવસ્થિત રીતે કાઢે છે. અને ગમે એટલું કાઢવું હોય એટલે આપણે ખેંચવામાં પણ આપણે કાંઈ તકલીફ ના પડે, આરામથી. અને વાયરને ક્યાંય છે ને તોડશે નહીં, એને ક્યાંય ઘોડો નહીં પાડે, એને તૂટવાની શક્યતા નહીં રહે. તમે જુઓ, ગમે એવડો વાયર કાઢવો હોય આપણે લાંબો તો પણ આરામથી કાઢી શકે છે. આ આ વાયરને ક્યાંય ડેમેજ નથી કરતું આ એ રીતે કાઢવામાં. પછી હવે એક વસ્તુ બીજું કહી દઉં કે તમે એ જાણી લીધું કે ભાઈ જેવા વાયર એવો હોલ છે, બરાબર. ત્યારબાદ વાયરને અહીંયા પણ ચાર હોલ આપ્યા છે, જેની ગોળાઈ છે, એનો રાઉન્ડ છે, એમાં એક બે ત્રણ ને ચાર, એ બધા એમ એમ પ્રમાણે એમાં પણ હોલ આપ્યા છે. તમે ત્યાંથી તમને દેખાઈ રહ્યું છે કે અહીંયા બધા હોલ આપ્યા છે આ ચારે ચાર. તો ત્યાં એમાં પણ વાયર રાખીને આપણે કટિંગ કરી શકીએ. કઈ રીતે? આ વાયર છે તો આ એમ એમ પ્રમાણે આપણે રાખી અને કટિંગ કરી શકીએ. તમે જોવો છો આરામથી કટિંગ કરે છે. હવે હજી આમાં એક વસ્તુ બીજી કઈ છે કે ચાકુ, તમે અહીંયા જુઓ કે આપણે બ્લેડ, આપણે કે અમુક વાયર એવું છે કે જે આ આ એકેય વસ્તુ કામ ના આવે તો અહીંયા બ્લેડ આપેલી છે, એ બ્લેડથી આપણે કામ કરી. આ વાયર આપણે કાઢવું છે તો અહીંયા બ્લેડનો ઉપયોગ કરી શકીએ છીએ આ રીતે. મિત્રો આમાં બ્લેડનો પણ ઉપયોગ આપેલો છે કે વાયરને કાઢવા માટે બ્લેડનો ઉપયોગ આપણે જોઈએ તો આ રીતે આ બ્લેડને ઉપયોગ લેવામાં આવે છે, તમે જોવો છો. હવે આ નાનું વાયર તો આપણે જોઈ લીધું, પણ આપણે હેવી વાયરનો ઉપયોગ કરી. હવે આ વાયર છે તેમાં આપણે બહુ કડક વાયર છે આ, જોકે કેબલ બહુ જૂનું છે, આપણે પાણીનું કેબલ મોટરની કેબલનું છે, પણ બહુ વર્ષો જૂનું છે એટલે આ કડક થઈ ગયું છે, જે ઠાર ને ઝાકળ અને બધું થઈ છતાં પણ હવે આપણે પકડને ઉપયોગ કરી આપણે કાપવામાં કેટલું કામ આપે છે તે તમે જોવો છો કે આને કટિંગ કરવાની કેવી તાકાત છે. હવે વાયર કાઢવાની તાકાત આપણે જોઈ તો કેવી છે એ પણ આપણે જોઈ લઈ. જો આ આટલું ફોર એમનું કેબલ હેવી છે આપણા ખેડૂતોને, ખેડૂતોને આવું જ કેબલ હોય, આપણે નાનું નાનું ના હોય, પણ એમાં પણ આ વસ્તુ ચાલે છે. તમારી નજર સામે છે.
હાવ આરામથી આપણે કામ કરી શકીએ. પછી અહીંયા સીરવામાં પણ આ હાલી શકે એવું છે, એ સિરાઈ ગયું. આ આપણે સીરવું હોય તો આમાં પણ આ મદદરૂપ બને છે. આ આ કેબલ સિરાઈ જાય છે અહીંયા. આપણે આમ કરીને ખોલીને આપણે કરવું હોય તો થાય, પણ એની જરૂરિયાત જ નથી રહેતી. આપણે આ વસ્તુથી જ આપણે કામ લઈ શકીએ છીએ. જેવા વાયર કાઢવો હોય ત્યાંથી વ્યવસ્થિત રીતે વાયર કાઢે છે. પાછું કટિંગ પણ બહુ સરસ કરે છે. પછી એ વાયરને આપણે સાફ કરવું હોય, આમાં જૂનું કેબલ હોય તો આમાં ઓલું જે કોપર છે એની માથે મૈસ થઈ ગઈ હોય છે, તો આપણે પાવર કપાતો કપાતો આવે એટલે આપણે આને સર્વિસ કરવા માટે આમે કરી શકીએ. તમે જુઓ, એમાંથી જો વાયરમાંથી ધૂળ ઉડવા માંડી છે, જેમ કે મેલ ઉડે છે, એટલે મેલ ન ઉડે આ સાફ કરવામાં પણ બહુ સરસ કામ આપે છે. એટલે આ પકડ આપને ખાસ રીતે બહુ પસંદ આવ્યું છે, એટલા માટે મેં તમારા સુધી આ શેર કર્યું છે મિત્રો. પાછું આ હકેલાઈ જાય છે એ પણ એક મહત્વની વસ્તુ છે. તમે જુઓ, હકેલાઈ ગયું, આપણા ખીચામાં રાખવું હોય તો રહી ગયું. હવે ખેતીમાં આપણે આ પકડ સાથે આ પકડની જરૂર તો પડે જ, અને હંમેશા આપણે ઇલેક્ટ્રિકનું કામ કરતા હોય તો મિત્રો પકડ હંમેશા સારું રાખવું, જેના હાથા છે એ સારા રાખવા, કારણ કે આપણે ક્યારેય ખેડૂતોને કેવી લાઇટનું કામ કરવું પડે અને પકડ વસ્તુ સારી હોય તો આપણે સારી રીતે કામ કરી શકીએ અને આપણે જોખમ ઓછો રહીએ, બરાબર છે. એટલે ખાસ આવા પકડના ઉપયોગ કરવા અહીંયા આડેશ હોવી જરૂરી છે, જેમ કે આપણું આ આંગળી પણ જાય નહીં. હવે આપણે કેટલી કેટલી વસ્તુ સાથે જોઈ તો આપણે ખેતીનું એક આવી રીતની સ્પેશિયલ વસ્તુ રાખી છે કે તમે જોવો છો કે આપણે આમાં મીટર રાખ્યું છે, લાઇટને ચેક કરવા માટે મીટર. આ મીટર અઢીસો ત્રણસો રૂપિયાનું અઢીસો રૂપિયાનું મીટર બજારમાં આપને મળી રહે છે. આની કાંઈ કિંમત નથી, પણ આપને જો જોતા આવડી જાય તો આ બધું હેલું પડી જાય. અને ડિસ્મિટ કેવી વાપરવી જોઈએ તો કે ટાપરિયાની ડિસ્મિટ ફોર પાર્ટ ટુ પાર્ટ. હવે આ ડિસ્મિટમાં ખાસિયતો શું હોય કે એક તો આનો પાર્ટ બગડે નહીં અને બોલ્ટ ખોલવા વર્ગી આપણે આ ડિસ્મિટથી તો એ પાર્ટ બગાડે નહીં અને બોલ્ટ ખુલી જાય અને ફિટિંગ આવે કાયદેસર વ્યવસ્થિત રીતે. એટલે આવી ડિસ્મિટ ટાપરિયાની હોય એટલે ચાલે. આ એવી સરસ મજાની ડિસ્મિટ છે. પછી આપણી પાસે આવી બધી ઘણી વસ્તુ છે કે આ ટેસ્ટર, હવે આ ઇન્ડિકેટર અત્યારે તો આમાં સેલ હશે કે નહીં હોય એ ખબર નથી. આનો સેલ પૂરો થઈ ગયો છે મિત્રો. અને એક આ મિત્રો મહત્વની વસ્તુ છે, છેડો ક્યાંય કપાઈ ગયો હોય અંદર ગ્રાઉન્ડ તો આ ઇન્ડિકેટર આમાં બતાવી દે છે. અહીંયા બે લાઇટો છે, એટલે આપણે આને ચેક કરવામાં આ વસ્તુ પણ સારી છે. એટલે આટલી બધી વસ્તુ આપણી પાસે હયાત આપણે રાખી છે. આ મીટર છે, મીટરમાં કેમ જોવું એ પણ આપને ખબર જ હોય છે, બરાબર છે. આ કુનદીપનું છે મલ્ટી ટેસ્ટર, અને મલ્ટી ટેસ્ટર નામ આપવામાં વોલ્ટેજ ડિટેક્ટર, એટલે વોલ્ટેજ ચેક કરવા માટેનું કે પાવર છે ક્યાં સુધી કે ક્યાં સુધી નથી, બરાબર છે. અને કોઈ હમિંગ આવવાની, શોર્ટ આવવાની કોઈ બીક લેતી નથી. તો ખાસ કરીને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો કે આવી વસ્તુ તમારા સુધી ભવિષ્યમાં ફરી આવા વિડીયો લઈ આવું કે શું, તે માટે ખાસ તમને કહેવાનું એ થાય છે કે તમને આવા વિડીયો ગમશે કે ભાઈ આવો વિડીયો તમને જાણવો જોઈ જોઈશે તો આવી આવી નવી નવી ટેકનોલોજી, નવી વસ્તુ તમારા સુધી હું લાવ્યા રાખીશ. તમને મજા આવે તો, તમને આવું વસ્તુ ગમતી હોય તો તો આ વિડીયો શેર કરજો, લાઇક કરજો અને હવે નવા વિડીયોમાં મળશું ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.